જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એકાદશી વ્રત કરવાની વિધિ. અગિયારસની આગળની રાત્રે વ્રતધારકે બ્રહ્મચર્યનું પાલન કરવું અને વ્યસનથી દૂર રહેવું. પ્રાતઃકાળે સવારે ઉઠીને દાંતણનો ઉપયોગ કરવો નહીં, પરંતુ જાંબુ, આંબા વગેરેનું પાન ચાવીને આંગળી વડે મોં ગળું સાફ કરી લેવું. આ વ્રતમાં વૃક્ષના પાન તોડવાની મનાઈ છે. આથી આપમેળે પડેલા પાનનું જ સેવન કરવું. જો એ સંભવ ન હોય તો પાણીના બાર કોગળા કરી લેવા. પછી સ્નાન આદિ બાદ મંદિરમાં જઈને ગીતા પાઠ કરવો. પ્રભુ સામે આ પ્રમાણે પ્રણ કરવું કે આજે હું ચોર, પાખંડી અને દુરાચારી મનુષ્ય સાથે વાત નહીં કરું, તેમજ કોઈનું દિલ પણ દુભાવીશ નહીં. ગૌ બ્રાહ્મણને ફળાદી તથા અન્ન આપીને પ્રસન્ન કરીશ. રાત્રે જાગરણ કરીને કીર્તન કરીશ. ઓમ નમો ભગવતે વાસુદેવાય પ્રાદ શાસરી મંત્ર અથવા ગુરુ મંત્રના જાપ કરીશ. આવી પ્રતિજ્ઞા કરીને શ્રી વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરીને પ્રાર્થના કરવી કે હે ત્રિલોકપતિ, મારી લાજ તમારા હાથમાં છે, આથી મને આ પ્રણ પૂરું કરવાની શક્તિ પ્રદાન કરો. મૌન જપ, શાસ્ત્ર પઠન, કીર્તન અને રાત્રિના જાગરણ એકાદશી વ્રતમાં વિશેષ લાભ કરે છે. આ દિવસે કોઈ પીણા પીવા નહીં, ચાડી ચુગલી, હિંસા, ક્રોધ, જૂઠું નહીં બોલવું વગેરે કુકર્મથી દૂર રહેવું. કોઈ પ્રકારની સવારી કરવી નહીં, અન્નદાન લેવું અને કોઈનું આપેલું ખાવું નહીં. આ વિધિથી વ્રત કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. પ્રદક્ષિણા દિવસે બ્રાહ્મણોને મિષ્ઠાન જમાડી દક્ષિણા વગેરેથી પ્રસન્ન કરવા જોઈએ. વ્રત ખોલવાની વિધિ આ પ્રમાણે છે કે સેવા પૂજાના સ્થાને બેસીને શેકેલા સાત ચણાના ચૌદ ટુકડા કરીને પોતાના હાથની પાછળ ફેંકવા. મારા સાત જન્મોના માનસિક, શારીરિક અને વાંચિક પાપો નષ્ટ થાય એવી ભાવનાથી પાણીની સાત અંજલિ ભરીને પીવું અને ચણા ખાઈને વ્રત ખોલવું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.